મુંબઈમાં હોર્ડિંગ્સ દુર્ઘટના બની તેની ઉપરથી પણ બોધપાઠ નથી લેવાયો. આ દ્રશ્યો તેનો પુરાવો છે. દ્રશ્યો છે રાજકોટના જેતપુરના. અહીં ઠેર ઠેર હોર્ડિંગ્સ લટકી રહ્યા છે. નવાગઢ જૂના જકાતનાકા પાસે તો હોર્ડિંગ્સ ગમે ત્યારે મોટી દુર્ઘટના સર્જી શકે છે. આવી જ સ્થિતિ શહેરના તીનબત્તી ચોક, બસ સ્ટેન્ડ, સરદાર ચોક, નવાગઢ વિસ્તારમાં મોતના હોર્ડિંગ્સ લટકી રહ્યા છે. નોંધનીય છે કે હોર્ડિંગ્સ દુર્ઘટના બાદ રાજ્ય સરકારે પણ તમામ જિલ્લા અને તાલુકા વહીવટી પ્રશાસનને જર્જરિત અને જોખમી હોર્ડિંગ્સ દૂર કરવાની સૂચના આપી છે. તેમ છતાં જેતપુર પાલિકાના સત્તાધીશો તરફથી કોઈ કામગીરી કરવામાં ન આવી. જો આ હોર્ડિંગ્સ કોઈ દુર્ઘટના સર્જે તો જવાબદાર કોણ તે મોટો પ્રશ્ન છે.
જેતપુર નગરપાલિકા દ્વારા સમગ્ર શહેર વિસ્તારની અંદર આવેલા હોર્ડિંગ્સની તપાસણી કરવામાં આવશે. જોખમી અને જર્જરિત જો જણાઈ આવે, જો હોર્ડિંગ જણાઈ આવશે તો તેવા હોર્ડિંગ્સના મિલકત ધારકોને પણ નોટિસ ઇસ્યુ કરવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી. આજથી નગરપાલિકા દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવેલ છે અને સત્વરે જર્જરિત જે કાંઈ હોર્ડિંગ્સ હશે તે દૂર કરવામાં આવશે. ખાનગી ઇમારત ઉપર જો લગાવેલા હશે તો જે તે ઇમારત ધારકને નોટિસ ઇસ્યુ કરી અને તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. નગરપાલિકા દ્વારા દર વર્ષે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવતી હોય છે. તેના ભાગરૂપે ખાસ આજે બોમ્બેની અંદર બનાવ બન્યો છે તે તેને ધ્યાને લઈને ખાસ હોલ્ડિંગ્સ તમામ તમામ પ્રકારના હોલ્ડિંગ્સ ચકાસણી કરવા બાબતેનો કાર્યવાહી હાથ ધરવામાં આવેલ.
મુંબઈમાં હોર્ડિંગ્સને કારણે જે રીતે મોટો ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેને લઈને હું આપના જેતપુરના જેતપુર રાજકોટ નેશનલ હાઈવેના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી કે આપ જોઈ શકો છો કે આ જેતપુરમાં નવાગઢ વિસ્તારમાં રેલવે સ્ટેશનની બાજુમાં છે તે જર્જરિત હાલતમાં છે તે અત્યારે હોર્ડિંગ્સ દેખાઈ રહ્યા છે, જેને લઈને આ હોર્ડિંગ્સ છે તે જો નીચે પડે તો મોટો અકસ્માત સર્જાવાનો ભય સતાવી રહ્યો છે. ત્યારે જેતપુરની જો વાત કરીએ તો જેતપુરમાં જેતપુરમાં છે તે નવાગઢ વિસ્તાર છે, કણકિયા પ્લોટ વિસ્તાર છે, બસ સ્ટેન્ડ રોડ, તીનબત્તી ચોક, શહેરના અનેક વિસ્તારોમાં છે તે આ જ પ્રકારના છે તે હોર્ડિંગ્સ લાગી રહ્યા છે, જેને લઈને અહીં છે તે મોટી દુર્ઘટના સર્જાય તેવું અત્યારે સતાવી રહ્યું છે. ત્યારે આપણે સ્થાનિક સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરશી કે તેમનું આ હોર્ડિંગ્સના બારામાં શું કહેવાનું છે. કાકા, જે રીતે આ રીતે આ જર્જરિત હાલતમાં હોર્ડિંગ્સ છે તો આ હોર્ડિંગ્સથી શું અત્યારે થઈ શકે?
આ વાવાઝોડું આવે તો આ પડી શકે એમ છે, તો આને દૂર કરો, નકર આ કોકની માથે પડશે તો આ કોક મરી જાય. અને આ રસ્તા બસ્તા રિપેરિંગ જ નથી કર્યા, હાલવાનું બહુ તકલીફ છે. મોટરસાઇકલ હાલે તો એ ધીરું ધીરું હાલે ને વાંહે કોક મારી દે છે ધક્કા, તો પડી જાય એમ છે, તો આને દૂર કરો.
કાકાનું કહેવાનું છે કે જે રીતે આ રીતના હોર્ડિંગ્સ લાગેલા છે જેને લઈને કોઈ મોટી દુર્ઘટના સર્જાય છે, ત્યારે અહીં છે આ તાત્કાલિક છે તે નગરપાલિકા દ્વારા છે તે આ હોર્ડિંગ્સ આવા આવા શહેરમાં જ્યાં જ્યાં હોર્ડિંગ હોય તે દૂર કરવા છે તે સ્થાનિકોની માંગ છે. નિલેશ મારું, ABP Asmita, જેતપુર.